જય માતાજી મિત્રો, આપ સૌને નવરાત્રિની શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે અમૃત સમાન ગુણકારી વનસ્પતિની વાત કરવા જઈ રહ્યા છીએ, જે શરીરના મોટાભાગના બધા જ રોગોમાં ખૂબ ઉપયોગી છે. આ વનસ્પતિ એટલે ગળો, જેને અમૃતા પણ કહેવામાં આવે છે. આ ગળો એ મેં મારા ઘરના કુંડામાં જ વાવેલી છે. આપ અહીં જોઈ શકો છો, લીમડાની ગળો છે આ. અને આ ગળો જ્યારે ખૂબ જાડી થઈ ગયેલી ત્યારે એની આ ડાળીઓ છે તે મેં કાપી અને મારા કુંડામાં, ઘરના કુંડામાં વાવેલી. અને આપ જોઈ શકો છો કે એમાં ખૂબ સરસ ફણગા ફૂટ્યા છે. આવી રીતે આપ ડાળીઓ ઘરના કુંડામાં પણ લગાવી શકો છો. આ બધા જ બધી જ ડાળીઓ પર આવી રીતે એમાં ફણગા ફૂટેલા છે. અને એટલે આ લીલી ગળોની રીતે પણ હું આને ઉપયોગમાં લઉં છું. આ ગળોને અમૃતા કહેવામાં આવે છે. અમૃત સમાન ગુણકારી આ વનસ્પતિ છે. તો એની ઉત્પત્તિ વિશે આપણા ગ્રંથોમાં એમ લખ્યું છે કે રામાયણનું યુદ્ધ થયું ત્યારે અસુરોના હાથે ઘણા બધા વાનરો મૃત્યુ પામેલા. ત્યારે ભગવાન ઇન્દ્રદેવે અમૃતની વર્ષા કરી અને એ વાનરોને ફરી જીવિત કર્યા. જ્યાં જ્યાં અમૃતના બિંદુ પડ્યા ત્યાં આ ગળો વનસ્પતિ ઉગી નીકળી અને એટલે એને અમૃતા કહેવામાં આવે છે. શરીરના મોટાભાગના બધા જ રોગોમાં ખૂબ ઉપયોગી. એમાં ખૂબ બધી રોગ પ્રતિકારક શક્તિ રહેલી છે. ત્રિદોષ બેલેન્સ, તાવ, લીવરના રોગો, હૃદય રોગ, એસિડિટી, કૃમિ, મંદાગ્નિ, આ બધા જ રોગોમાં આ વનસ્પતિ ખૂબ સરસ કામ આપે છે. એનો ઉપયોગ માટે જોઈએ તો તાવ માટે આજે લીલી ગળોના મેં તમને પાન બતાવ્યા, તો આ લીલી ગળોનો રસ એ બે ચમચી અને એક ચમચી તુલસીનો રસ સવાર સાંજ તમે લો તો બે ત્રણ દિવસમાં જ તમને તાવ સંપૂર્ણપણે મટી જશે અને શરીરમાં ખૂબ બધી એનર્જી આવશે. આના પાંદડામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, પ્રોટીન અને ફોસ્ફરસ રહેલું છે, જે એન્ટીબાયોટિક અને એન્ટીવાયરલ તરીકે પણ કામ આપે છે. તો વાયુના રોગ માટે શું કરી શકાય? તો એના માટે આ ગળોનો પાવડર એક ચમચી તમે ઘી સાથે લઈ શકો સવારે નરણા કોઠે.
જો કબજિયાત છે તો ગોળ સાથે આ ગળોનો, સૂકી ગળોનો પાવડર અથવા તો એની લીલી પેસ્ટ એ એક ચમચી તમે ગોળ સાથે લઈ શકો સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા વખતે. જો પિત્તના રોગો છે તો આ સૂકી ગળોનો પાવડર અથવા એની પેસ્ટ એ તમે સાકર સાથે સવારે નરણા કોઠે લઈ શકો છો. કફના રોગો માટે મધ સાથે એનો ઉપયોગ કરી શકાય છે. જેમને રૂમેટોઇડ આર્થરાઇટિસ, ફરતા વાની જેને પ્રોબ્લેમ છે, એમાં પણ આ વનસ્પતિ ખૂબ સરસ કામ આપે છે. તો એમાં તમારે સૂંઠ સાથે આ ગળોનો પાવડર સવાર સાંજ નરણા કોઠે હુંફાળા પાણી સાથે લેવાનો છે અને આની સાથે શક્ય હોય તો તમે સરગવાનો પાવડર પણ લઈ શકો છો. એસિડિટીની તકલીફ છે તો ગળો, ગોખરું અને આમળા ત્રણેય વસ્તુ સરખા ભાગે લઈ અને એનું ચૂર્ણ મિક્સ કરી અને સવાર સાંજ એક એક ચમચી તમે પાવડર ફોર્મમાં લઈ શકો છો. ત્રિદોષ બેલેન્સ માટે આ લીલી ગળોનો બે ચમચી રસ મધ સાથે લો તો ખૂબ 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 સરસ પરિણામ આપે છે. મા ભવાની આપ સૌનું દીર્ઘાયુ આપે તેવી પ્રાર્થના.